જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. તો ચાલો આજની વાર્તા સાંભળીએ. આજની વાર્તાનું નામ છે અરે મારો ઢોલ ફૂટ્યો, અને આ વાર્તા લખી છે રક્ષાબેન દવે. તો ચાલો થોડા ઘણા મૌલિક ફેરફારો અને થોડા ઘણા વધારા સાથે આજની વાર્તા સાંભળીએ. વાત એવા એક જંગલની જે છે વિશાળ ને ઘટાદાર, જ્યાં ભાત ભાતના પક્ષી પ્રાણી ને વચમાં મોટું તળાવ, જ્યાં વડ પીપળો ને લીમડો ને બોરસલીના ઝાડ. આવા સુંદર મન ઉપવનમાં બન્યો આ કેવો બનાવ. હા મારા વાલા બાળકો, આ મન ઉપવનમાં તો ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા ને તેમાં હતા એક નટખટ મસ્તીખોર વાંદરાભાઈ. તેમનું નામ હતું વપુજી. ને વપુજીના એક પાક્કમ પાક્કા મિત્ર હતા જેમનું નામ હતું હિપુજી. આ હિપુજી એક વિશાળ હાથી હતા અને આ વપુજી વાંદરાભાઈ અને હિપુજી હાથીભાઈ તો હંમેશા સાથે ને સાથે જ રહે. તેઓ તો જમે સાથે, રમે સાથે ને ફરે પણ સાથે ને સાથે જ, અને આખો દિવસ આવી જ મજા જ મજા કરે. વપુજી વાંદરાભાઈ ગીત ગાય ને તેમની સાથે આ હિપુજી પણ જોડાય ને બંને વારા ફરતી ગીત ગાય. અને તમને ખબર છે બાળકો, આ વપુજી શું ગાય? વપુજી ગીત ગાય કે મને વહલું વહલું લાગે રે હિપુજીનું નામ, મને વહલું વહલું લાગે રે હિપુજીનું નામ. આ વપુજી ગીત ગાય તો હિપુજી કંઈ બાકી રાખે? એટલે પછી હિપુજી પણ ગીત ગાય, મને વહલું વહલું લાગે રે વપુજીનું નામ, મને વહલું વહલું લાગે રે વપુજીનું નામ. આમ બંને જણા વારા ફરતી ગીત ગાય ને મજા કરે. પણ જ્યારે વપુજી ગીત ગાય ત્યારે હિપુજી ઢમ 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 એમ પોતાના ઢમ ઢોળ જેવા પેટ પર ઢોલ વગાડે. અને જ્યારે હિપુજી ગીત ગાય ત્યારે વપુજી ઢમ ઢમ ડમ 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 એમ ઢોલ વગાડે ને પછી તો ગીત ગાય. મને વહાલું વહાલું લાગે રે હિપ્પુજીનું નામ, મને વહાલું વહાલું લાગે રે વપુજીનું નામ. આમ આ બંને મજા કરે. આ મન ઉપવનમાં તો ઘણા બધા ઝાડ હતા અને ખૂબ ઊંચા ઊંચા હતા, એટલે ઘણીવાર ઝાડના પાન કે ફળ ખાવામાં હિપ્પુજીની લાંબી સૂંઢ હોવા છતાંય એ પહોંચી ના શકે ને એટલે એમનો આ પાક્કમ પાક્કો ભાઈબંધ વપુજી વાંદરાભાઈ તો હુપ હુપ હુપ્પા હુપ કરતા ઝાડ પર ચડી જાય ને આમ તેમ કૂદા કૂદ કરીને ફળ તોડી લાવે ને પછી તો બંને જણા હળી મળીને ફળો ખાય ને ગીત ગાયા કરે. કયું ગીત ગાય? હા, મને વહાલું વહાલું લાગે રે હિપ્પુજીનું નામ, ને વહાલું વહાલું લાગે રે વપુજીનું નામ. એક વખત હિપ્પુજી હાથીએ વપ્પુજી વાંદરાભાઈને પૂછ્યું, એ વપ્પુજી, તું કેમ આખો દિવસ આમ ખંજવાળ ખંજવાળ જ કરે છે? તમને તો ખબર જ હશે બાળકો કે આ વાંદરાભાઈને આખું શરીર ખંજવાળવાની ટેવ હોય છે. પણ આમ વપ્પુજીને ખંજવાળતો જોઈને હિપ્પુજી કહે, આટલું ખંજવાળે છે એના કરતાં તું નાહી લેને તો તારી ખંજવાળ છૂમંતર થઈ જશે. ચાલને હું તને મારી સૂંઢમાં પાણી ભરી ભરીને નવડાવું. આ સાંભળીને વપ્પુજી તો ખુશ ખુશ થઈ ગયા ને કહે, હા હા હા, ચાલો ચાલો હિપ્પુજી. ને પછી તો હિપ્પુજીએ વપ્પુજીને પોતાની સૂંઢમાં પકડીને સરસ રીતે પોતાની પીઠ પર બેસાડી દીધા ને પછી તો બંને જણા ચાલી નીકળ્યા નદીએ જવા. ધમ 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 કરતા હાથીભાઈ ચાલે છે અને બંને જણા જેવા નદી કિનારે પહોંચ્યા કે હિપ્પુજી હાથીભાઈએ પોતાની સૂંઢમાં પાણી ભરીને વપ્પુજી પર ફુવારા છાંટ્યા ને પછી તો ખૂબ ખૂબ નવડાવ્યા ને સાથે સાથે હિપ્પુજી પણ પાણીમાં છબછબિયા કરતા જાય ને પોતાના પર પણ ફુવારા છાંટતા જાય ને છાંટતા છાંટતા ગીત ગાતા જાય. કયું ગીત? હા, એ જ, મને વહાલું વહાલું લાગે રે હિપ્પુજીનું નામ, મને વહાલું વહાલું લાગે રે વપ્પુજીનું નામ. આમ વપ્પુજી વાંદરાભાઈ હિપ્પુજીનો જય જયકાર કરે ને હિપ્પુજી હાથીભાઈ વપ્પુજીનો જય જયકાર કરે. બંને જણા નાચતા કૂદતા રમતા રમતા જાય.
ને નાહ્યા પછી વપુજી તો હિપ્પુજીની પીઠ પર બેસી ગયા ને ચાલતા ચાલતા ડોલતા ડોલતા હિપ્પુજી જંગલમાં ફરે ને ફરતા ફરતા એમનું ગીત ગાયા કરે. હવે તો એવું થયું હતું ને બાળકો, કે આ ગીત મન ઉપવનના દરેકે દરેક પ્રાણીઓના હોઠે ચડી ગયું હતું. અરે એટલું જ નહીં, પણ આ પવન વાય ને પાંદડા ફર ફર હલે ને એ અવાજ થાય તેમાં પણ આ જ ગીત સંભળાય, અને પક્ષીઓ કલરવ કરે એમાં પણ આ જ ગીત સંભળાય કે મને વહલું વહલું લાગે રે હિપ્પુજીનું નામ, મને વહલું વહલું લાગે રે વપુજીનું નામ. એક વખતની વાત છે, શ્રાવણ મહિનાની સાતમ આઠમનો તહેવાર આવ્યો ત્યારે હિપ્પુજીએ વપુજીને કહ્યું, વપુજી, આ આપણા જંગલની થોડે દૂર પેલું ગામ છે ને, ત્યાં સાતમ આઠમનો મેળો ભરાયો છે, તો તમે પણ મારી સાથે આવશો ને? વપુજી કહે, ના રે ના, જો હું આવું ને તો આ ગામના બાળકો ને મોટાઓ બધા મને વાંદરો આવ્યો વાંદરો આવ્યો એમ કહીને પજવે ને પેલા કૂતરાઓ ભસે એ અલગ, એટલે હું તો નહીં આવું. આ સાંભળી હિપ્પુજીએ કહ્યું, વપુજી હું છું ને, તમે ચિંતા ના કરો, તમે મારી પીઠ પર બેસી જજો ને આ સૂંઢ જોઈને તમે, આ સૂંઢ મારી હું એવી ફેરવીશ એવી ફેરવીશ એટલે બધા આઘા જતા રહેશે. એટલે ચાલો ચાલો આપણે મેળામાં જઈએ ને આનંદ કરીએ. ને પછી તો વપ્પુજીને હિપ્પુજીએ પીઠ પર બેસાડ્યા ને પીઠ પર બેસ્યા કે તરત જ વપ્પુજી તો ગીત ગાવા લાગ્યા. અમને વહલું વહલું લાગે રે હિપ્પુજીનું નામ, અમને વહલું વહલું લાગે રે હિપ્પુજીનું નામ. આમ ગાતા ગાતા બંને જણા મેળામાં પહોંચી ગયા. સરસ મજાનો મેળો ભરાયો હતો. આ મેળામાં પહોંચતા જ ત્યાં તો તેમણે મોટું ચકડોળ જોયું. ગોળ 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 ફરતું ચકડોળ. ચકડોળમાં બેસીને ગોળ ગોળ ફરવાનું વપુજીને તો મન થયું, એટલે વપુજી તો ફટાક કરતા ચકડોળમાં બેઠા અને ચકડોળમાં બેસેલા બાળકો જોડે વાતો કરવા લાગ્યા કે આ મારા મિત્ર હિપ્પુજી છે ને, એને લીધે જ આજે મને મેળામાં આવવા મળ્યું છે હો, એટલે હું તો આજે ખૂબ ખુશ છું.
બાળકો તો વાંદરાભાઈ જોઈને તાળી પાડવા લાગ્યા ને પછી તો વપ્પુજી ઠેકડો મારીને હોડીવાળા હિંચકામાં બેસી ગયા. સુર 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 હિંચકા ખાવા લાગ્યા. ને પછી તો વપુજી લપસણીમાં બેઠા. કરતા લપસે ને પાછા ચડે, કરતા લપસે ને પાછા ચડે. આમ વપુજીને ને હિપ્પુજી ને તો વપુજીને જોઈને મજા પડી. આખા મેળામાં બંને જણા ખૂબ ફર્યા, ખૂબ બધી મજા કરી. પછી હિપ્પુજીએ કહ્યું, વપુજી ચાલો હવે પાછા જંગલમાં જઈએ, તમે મારી પીઠ પર બેસી જાઓ. એટલે વપુજી તો બફાંગ કરતો ઠેકડો મારીને હિપ્પુજીની પીઠ પર બેસી ગયા. વપુજી ને હિપ્પુજી જંગલ તરફ પાછા જતા હતા ને ત્યાં જ તમારા જેવું પ્યારો પ્યારો એક નાનું બચ્ચું એમને જતા જોઈ અને એમણે બોલાવ્યા કે એ વાંદરાભાઈ, આ ફુગ્ગો લેતા જાઓ, તમને જોઈને મને ફુગ્ગો આપવાનું મન થયું. એટલે વપુજીએ તો એનો બાળક પાસેથી ફુગ્ગો લીધો અને પછી પાછા ઉપર ચડી ગયા. એટલે વપુજી તો બફાંગ કરતો ઠેકડો મારીને હિપ્પુજીની પીઠ પર બેસી ગયો. વપ્પુજી અને હિપ્પુજી જંગલ તરફ પાછા જતા હતા ત્યાં તેમણે તમારા જેવા એક બાળકને જોયો અને બાળકે એમને જોયા. ખુશ થઈને બાળકને તો આ હિપ્પુજી અને વપ્પુજીને ફુગ્ગો આપવાનું મન થયું. એટલે પેલા બાળકે તો તેના માથા કરતાં પણ મોટો ફુગ્ગો ફૂલાવ્યો અને વપ્પુજીને ફુગ્ગો આપી દીધો. એટલે એ લઈને વપ્પુજી તો ખૂબ જ ખુશ ખુશ થઈ ગયા ને હિપ્પુજીની પીઠ પર પાછા ઠેકડો મારીને ચડી ગયા ને બંને જણા જંગલ તરફ આગળ ને આગળ જવા લાગ્યા ને જતા જતા ગાતા હતા કે અમને વહલું વહલું લાગે રે હિપ્પુજીનું નામ, અમને વહલું વહલું લાગે રે વપ્પુજીનું નામ. પણ આ ફુગ્ગો મળવાથી વપુજી તો અત્યંત ખુશ હતા. એટલે એ તો હિપ્પુજીની પીઠ પર કૂદકા મારી મારીને નાચતા હતા ને એવામાં અચાનક જ વપુજીના હાથમાં રહેલો ફુગ્ગો ફટાક કરતો ફાટ્યો ને ધડામ કરતો એનો અવાજ આવ્યો. એ સાંભળી હિપ્પુજીને તો થયું કે નક્કી મારું પેટ ફૂટી ગયું છે, કારણ કે આ વપુજી ક્યારના મારા પર બેસીને ઠેકડા માર્યા જ કરે છે, માર્યા જ કરે છે, એટલે મારું પેટ જ ફૂટી ગયું છે.
એટલે હિપુજી તો એવા ડરી ગયા, એવા ડરી ગયા કે વાત ના પૂછો. ને ડરતા ડરતા પણ એ તો ગાવા લાગ્યા, અરે મારો ઢોલ ફૂટ્યો, ઉઈ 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 માં, અરે મારો ઢોલ ફૂટ્યો, ડર ર ર ર ર ર, અરે મારો ઢોલ ફૂટ્યો, ઉઈ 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 માં, ઉઈ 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 માં, અર ર ર ર ર ર ર. આ સાંભળી વપુજીને તો એમ કે હિપુજીએ આ કંઈક હવે નવું જ ગીત બનાવ્યું છે, એટલે એ તો વધારે કૂદવા લાગ્યા. અને હિપુજીએ તો ગભરામણમાં આમથી તેમ ને તેમથી આમ દોડાદોડી કરી મૂકી ને ગીત ગાવાનું તો ચાલુ જ રાખ્યું. અરે મારો ઢોલ ફૂટ્યો, ઉઈ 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 માં, અરે મારો ઢોલ ફૂટ, ડર ર ર ર ર ર, અરે મારો ઢોલ ફૂટ, ઉઈ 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 માં, અર ર ર ર ર ર ર. હિપ્પુજીને થયું કે આ પેટ ફૂટ્યું છે એટલે હવે તો લોહી નીકળશે, એટલે મારે હવે ડૉક્ટરને તો બતાવવું જ પડશે. મને તો બહુ જ દુખાવો થાય છે, બહુ જ દુખાવો થાય છે. અને આ મનુપવનમાં અડખમ ઊંટભાઈ હતા, જે જંગલના ડૉક્ટર કહેવાતા. એટલે હિપ્પુજીએ એમની પાસે જવા દોડ મૂકી, પણ ડરના માર્યા હિપ્પુજી તો ઘડીક આમ દોડે ને ઘડીક તેમ દોડે ને દોડા દોડ કરતા જતા હતા. ને ત્યાં જ રસ્તામાં તેમને ઘોઘજી ઘેંડાભાઈ મળ્યા. ઘોઘજી ઘેંડાભાઈએ પૂછ્યું, આમ કેમ દોડો છો? શું થયું છે તમને? હિપ્પુજી કહે, અરે શું કહું તમને, હે હે હે, ઢોલ ફૂટ્યો છે, ફે ફે ફે, ઢોલ ફૂટ્યો છે, ફે ફે ફે, સાવ ગયો છું બી બી બી, તોય વાંદરો ઠી ઠી ઠી, તોય વાંદરો ઠી ઠી ઠી. હું આટલો બી ગયો છું તોય આ વપુજી કાંઈ સમજતા જ નથી ને ક્યારના ઠી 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 હસ્યા જ કરે છે. આમ કહીને હિપ્પુજી તો દોડતા દોડતા આગળ નીકળી પડ્યા ને પહોંચી ગયા અડખમ ઊંટભાઈના દવાખાને. ને ઊંટભાઈને કહેવા લાગ્યા, જુઓ મારો ઢોલ ફૂટ્યો, ઉઈ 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 માં, જુઓ મારો ઢોલ ફૂટ્યો, ઢર ર ર ર ર ર, ઉઈ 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 માં, અર ર ર ર ર ર ર.
આ સાંભળી ઊંટભાઈએ તો પોતાના ગળામાં સ્ટેથોસ્કોપ લગાવ્યું ને હિપ્પુજીની તપાસ કરવા માંડી. એટલે હિપ્પુજી બોલ્યા, આ વાંદરાભાઈએ મારું ઢોલ જેવું સરસ મજાનું પેટ ફોડી નાખ્યું છે. વાંદરાભાઈનો જ વાંક છે, સરાસર વાંદરાભાઈનો વાંક છે. ઊંટભાઈ, આ બધું તપાસવાનું મૂકી દો ને ફટાફટ મારું પેટ સાંધી દો. આ મારું ફાટેલું પેટ સાંધશો ત્યારે જ મને દુખાવો મટશે. આ સાંભળી ઊંટભાઈ બોલ્યા, પેટ ફૂટ્યાનો ટાંકો લેતા તો મને નથી આવડતું હાથીભાઈ. હિપ્પુજી કહે, હવે મારું શું થશે? હવે હું કોની પાસે જાઉં? ને આમ કહેતા કહેતા એ તો જંગલમાં ફરી આમ તેમ દોડા દોડ કરવા લાગ્યા. ને ત્યાં જ સામે જંગલના રાજા સિંહ મળ્યા. ને સિંહ રાજા કહે, ઓ હિપ્પુજી, શું થયું છે તમને? કેમ આ આખું જંગલ તમે તમારા માથે લીધું છે અને આમ તેમ દોડ્યા દોડ કરો છો? એટલે હિપ્પુજી કહે, શું કહું તમને, હે હે હે, ઢોલ ફૂટ્યો છે, ફે ફે ફે, સાવ ગયો છું, બી બી બી, તોય વાંદરો ઠી ઠી ઠી, તોય વાંદરો ઠી ઠી ઠી. એટલે સિંહ રાજાને થયું કે આ હાથીભાઈની તો બરાબર તપાસ કરવી પડશે કે એમને થયું છે શું. ને પછી તો સિંહ રાજાએ હિપ્પુજીની ગોળ ફરતે ફરી ફરીને તપાસ કરી ને કહ્યું, હિપ્પુજી, તમે ને તમારું પેટ તો એકદમ બરાબર છે, કદાચ તમારી તબિયત બગડી હશે. હિપ્પુજી કહે, હોતું હશે રાજાજી, મારું તો પેટ જ ફૂટ્યું છે, પેટ જ ફૂટ્યું છે. મેં પોતે અવાજ સાંભળ્યો છે, ફટાક દઈને અવાજ આવ્યો હતો. અરે એવું હોય ને તો રાજાજી આ વપ્પુજીને પણ પૂછી જુઓ, એને પણ અવાજ સાંભળ્યો છે, ફટાક કરતો અવાજ આવ્યો હતો. ત્યાં તો વપ્પુજી બોલ્યો, અરે હિપ્પુજી, એ અવાજ તો મારા હાથના ફુગ્ગાનો હતો જે ફૂટ્યો હતો, તે તારા પેટ ફૂટવાનો અવાજ નહોતો. આ સાંભળી હિપ્પુજી તો શરમાઈ ગયા ને પછી તો પોતે જ પોતાના પર હસી પડ્યા અને રાજાજી ને વપ્પુજી એ ખડખડાટ હસી પડ્યા. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી. ચાલો જઈએ પોઢી, નીંદર આવી પહોંચી. રવિવારે મળીશું ફરી વાર્તા લઈને નવી. તો ચાલો બાળકો, આજનું ઉખાણું સાંભળીએ.
હજાર પગનો હજૂરી બાકોરામાં જે રહેતો, રાખે નહીં ધ્યાન તો તેના કાનમાં પેસી જતો. તો બોલો બોલો બાળકો, કોણ છું હું? આ ઉખાણાનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.